નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. ઘણા બધા દર્શક મિત્રોની કોમેન્ટ આવી રહી હતી કે જમીન માપણી કેવી રીતે કરાવવી તેનો વિડીયો બનાવો, તો ચાલો જોઈ લઈએ સંપૂર્ણ માહિતી. જમીન માપણી કરાવવા માટે તમારે ગૂગલ સર્ચમાં જઈ અને iora gujarat નામની વેબસાઇટ સર્ચ કરવાની છે, એટલે એ આવી જશે. તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો અહીં એ વેબસાઇટ ખુલી ગઈ છે, આપ જોઈ શકો છો. ત્યારબાદ જે ઓનલાઈન એપ્લિકેશન લખેલું આવે છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એ ક્લિક કર્યા બાદ અહીં આ રીતે ખુલી જશે. હવે આગળ જોઈએ. એ ખુલી ગયા બાદ નવી અરજી કરવા માટે ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અરજીનો હેતુ, અહીં જમીન માપણી સંબંધિત અરજી ઉપર ક્લિક કરવાનું છે. અહીં પાછું સર્વે નંબર હદ એ તેના ઉપર, અહીં તમારો મોબાઈલ નંબર, અહીં તમારું ઈમેલ આઈડી, કેપ્ચા કોડ નાખી અને જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે ઓટીપી આવશે, એ ઓટીપી નાખવાનો છે અહીં, અને તમારો જિલ્લા જિલ્લો પસંદ કરવાનો છે, તાલુકો અને ગામનું નામ પસંદ કરવાનું છે અને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અરજીનો પ્રકાર આવશે, બરાબર છે. અરજીના પ્રકારની અંદર હદ માપણી, પૈકી માપણી કે હિસ્સા માપણી. હવે આપને જે કરાવવાની હોય એ આપ કરાવી શકો છો અને ક્લિક તેના ઉપર ટીક કરી શકો છો. એ કર્યા બાદ કે માપણી કરવાના સર્વે નંબર બ્લોક નંબરમાં અરજદારનું નામ છે તો હા, ત્યારબાદ અરજદાર કબજેદારનું પૂરું નામ, ત્યારબાદ એમનું સરનામું, પિનકોડ નંબર, ત્યારબાદ અરજદારના પ્રકાર તો કે વ્યક્તિગત, ત્યારબાદ માપણીની અગ્રતા તો કે સામાન્ય કે અર્જન્ટ. અર્જન્ટની અંદર થોડીક વધારે ફી હશે, જો તમારે ઉતાવળ ના હોય તો સામાન્ય. ત્યારબાદ આપણે અહીં તમારે એ જોઈ શકો છો અહીં ના કોર્ડિનેટની કોઈ જરૂર હોય તો ના. ત્યારબાદ અહીં તમારો સર્વે નંબર ટીક કરી અને સર્વે નંબર અરજી ઉમેરવા માટે અહીં ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીં તમારું ઉપર તમામ ઉપર ટીક કરી અને સેવ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું છે. સેવ ઉપર ક્લિક કરશો એટલે આગળ તમને કન્ફર્મ કરવાનું કહેશે, તો તમારે કન્ફર્મ કરવાનું છે. એ અરજી કન્ફર્મ કર્યા બાદ તમારો મેસેજ આવી જશે કે તમારી અરજી સેવ કરવામાં આવી છે. હવે ફી ભરવા માટે કેવી રીતે હોય છે કે ફી ભરવા માટે તમે કદાચ એક દિવસનો વેઇટ કરો તો તમને મેસેજ આવશે, ઈમેલની અંદર મિત્રો મેસેજ આવશે, આપ જોઈ શકો છો આ રીતે કે માપણી ફી ભર્યા બાદ જ આગળની કાર્યવાહી કરશે. આવો મેસેજ આવે એટલે તમારે એ મેસેજ આવ્યા બાદ તમારે ફરીથી આઈઓઆર પોર્ટલ ઉપર જઈ તમારો અરજી નંબર નાખી, બરાબર છે, ફરી તમારે ફી ભરવાની રહેશે. તો આ રીતે તમે ઓનલાઈન અરજી કરી શકો છો. હવે જ્યારે તમે અરજી કન્ફર્મ કરો ત્યારે બે ફોર્મ ખુલશે. એ ફોર્મ તમારે બહાર કાઢી તેના ઉપર સહી કરી જ્યારે અરજી કન્ફર્મ કરો ત્યારે એ તમારે બે અરજીઓ જે ફોર્મ ખુલે છે, ફોર્મ ઉપર સહી કરી કે આ હું સહમત છું, એ તમારે સબમિટ કરવાના છે, અપલોડ કરવાના છે. અપલોડ કર્યા બાદ એ ફીનું ઓપ્શન આવશે. તો આપને લગભગ ખ્યાલ આવી ગયો હશે. અન્ય કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.